પ્રકરણ 6. પરાવિદ્યા અને પરાભક્તિ એક જ છે. ઉપનિષદો પરાવિદ્યા અને અપરાવિદ્યા એવા બે ભેદ બતાવે છે. ભક્તને મન પરાવિદ્યા અને પરાભક્તિ વચ્ચે ખરેખર કોઈ ભેદ નથી. મુંડક ઉપનિષદ કહે છે, દ્વે વિધે વેદિતવ્યે ઇતિ હ સ્મ યદ બ્રહ્મ વિદો વદંતી પરા ચૈવા પરે ચ તત્રાપરા ઋગ્વેદો યજુર્વેદઃ સામવેદો અથર્વવેદઃ શિક્ષાકલ્પો વ્યાકરણમ નિરુક્તમ છંદો જ્યોતિષ્મિતિ અથ પરા યયા તદ અક્ષરમ અધિગમ્યતે. બ્રહ્મવિદ કહે છે કે જાણવા યોગ્ય વિદ્યાઓ બે પ્રકારની છે, એક પરા અને બીજી અપરા. અપરા વિદ્યામાં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, શિક્ષા અર્થાત ઉચ્ચાર અને સ્વરોને લગતું શાસ્ત્ર, કલ્પ અર્થાત યજ્ઞ પદ્ધતિ, વ્યાકરણ, નિરુક્ત અર્થાત વૈદિક શબ્દ સમૂહની વ્યુત્પત્તિ તથા તેનો અર્થ, છંદ અને જ્યોતિષ છે. પરાવિદ્યા તે છે કે જેના વડે અવિનાશી બ્રહ્મનું જ્ઞાન થાય છે. આમ પરાવિદ્યા સ્પષ્ટ રીતે બ્રહ્મવિદ્યા છે. દેવી ભાગવત પરાભક્તિની વ્યાખ્યા નીચે મુજબ આપે છે. ચેતસો વર્તન ચૈવ તૈલધારા સમમ સદા. જેવી રીતે એક પાત્રમાંથી બીજા પાત્રમાં તેલની ધારા અવિચ્છિન્ન રીતે પડે છે, તેવી રીતે જ્યારે મન ભગવાનનું ચિંતન અખંડ ધારાની જેમ કરે છે ત્યારે તેને પરાભક્તિ કે પરમ પ્રેમ કહેવાય છે. આ પ્રકારની અવિચ્છેદ્ય આસક્તિપૂર્વક ઈશ્વર તરફ મન અને હૃદયનું સતત એકાંતિક વલણ જ ખરેખર માનવમાં ઈશ્વર પ્રેમની સર્વોચ્ચ અભિવ્યક્તિ છે. ભક્તિના બીજા સર્વ વલણ આ પરાભક્તિની પ્રાપ્તિ માટેની પૂર્વ તૈયારી માત્ર છે. આ પરાભક્તિ રાગાનુરાગ ભક્તિ તરીકે પણ ઓળખાય છે. જ્યારે મનુષ્યના હૃદયમાં એક વખત પરાભક્તિનો ઉદય થાય છે ત્યારે તેનું મન નિરંતર ઈશ્વરનું જ ચિંતન કરે છે. બીજી કોઈ બાબત તેના ધ્યાનમાં આવતી નથી. ઈશ્વરના વિચારો સિવાય અન્ય વિચારોને તે તેના મનમાં કોઈ સ્થાન આપશે નહીં. અચૂક રીતે તેનો આત્મા પવિત્ર બનશે. માનસિક અને ભૌતિક બંધનોને એકલો તે જ તોડી નાખશે અને પ્રશાંત તથા મુક્ત બનશે. એકલો તે જ તેના પોતાના અંતરમાં ઈશ્વરની ઉપાસના કરી શકશે. તેને માટે પ્રતિમાઓ, પ્રતીકો, ગ્રંથો તથા વાદો એ બધાય બિનજરૂરી બને છે અને તેને કાંઈ ઉપયોગમાં આવી શકતા નથી. આ પ્રકારનો ઈશ્વર પ્રેમ સુલભ નથી.
સામાન્યતઃ મનુષ્યના પ્રેમને જ્યાં સામેથી પ્રેમ મળે છે ત્યાં જ તે વિકસે છે. જ્યાં પ્રેમના બદલામાં પ્રેમ મળતો નથી ત્યાં કુદરતી રીતે લાગણીહીન ઉદાસીનતા આવી જાય છે. છતાં કેટલાક અપવાદરૂપ દૃષ્ટાંતોમાં આપણે જોઈ શકીએ કે જ્યાં પ્રેમનો બદલો મળતો નથી ત્યાં પણ પ્રેમ પોતાને પ્રગટ કરે છે. ઉદાહરણ રૂપે આ પ્રેમ પતંગિયાના દીપક પ્રત્યેના પ્રેમ સાથે સરખાવી શકીએ. પતંગિયું દીપકને ચાહે છે, તેમાં ઝંપલાવે છે અને મૃત્યુને ભેટે છે. વાસ્તવમાં આ રીતે પ્રેમ કરવો તે પતંગિયાનો સ્વભાવ છે. પ્રેમ ખાતર પ્રેમ તો નિસંદેહ આ સંસારમાં દ્રષ્ટિગોચર થતું પરમોચ્ચ અત્યંત નિસ્વાર્થ પ્રેમનું નિદર્શન કરે છે. આવો પ્રેમ જ્યારે અધ્યાત્મ ભૂમિકા ઉપર કાર્ય કરે છે ત્યારે અવશ્ય પરાભક્તિની પ્રાપ્તિ તરફ લઈ જાય છે.